નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આગામી એકત્રીસમીથી ઘેર ઘેર સંસ્કાર આપો અને માનવતાનો બોધ આપતી ઐતિહાસિક મોટામિયા માંગરોળની ગાદીના ઉર્સ મેળાનો પ્રારંભ થશે. દર વર્ષે ગુજરાતી તિથિ મુજબ પોષ સુદ એકમથી ઉર્સ મેળાનું આયોજન થાય છે. આ વર્ષે મેળો તારીખ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના મંગળવારથી શરૂ થશે અને તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના બુધવારે રાત્રે ચિરાગી થશે અને રાબેતા મુજબ પંદર દિવસ સુધી ચાલશે. તારીખ એકત્રીસના ત્રણ વાગ્યે ત્રીસ મિનિટે વર્તમાન ગાદીપતિ પીર સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તીના મુબારક હસ્તે સંદલ શરીફની વિધિ થશે અને ભાઈચારો, કોમી એકતા માટે વિશેષ દુઆઓ પણ થશે. ઉર્સ દરમિયાન કોમી એકતાના ભજન અને મહેફિલે સમા જેવા કાર્યક્રમ થશે. ઉર્સ મેળા દરમિયાન અહીં ચિશ્તિયાનગર કમ્પાઉન્ડ ખાતે આનંદ મેળામાં મનોરંજનના સાધનો અને ખાણીપીણીની સ્ટોલો આકર્ષણનું કેન્દ્ર બનશે, જેનો અનેક લોકો લાભ ઉઠાવશે. Bureau chief Raju Memon, B H T V news સાથે ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.
મઝહરે મંજે શકર મકબૂલે હક મૌલા અલી.